I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસ. યોહાનના ગ્રંથમાંથી પાઠ, આઠમો અધ્યાય, કલમ એકાવન થી ઓગણસાઠ. ઈસુએ યહૂદીઓને કહ્યું, હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ મારું કહ્યું કરશે તો તેને કદી મૃત્યુ નહીં આવે. યહૂદીઓ બોલી ઉઠ્યા, હવે અમારી ખાતરી થઈ કે તને ભૂત ભરાયું છે. અબ્રાહમ મૃત્યુ પામ્યા, પૈગંબરો મૃત્યુ પામ્યા, તેમ છતાં તું કહે છે કે જો કોઈ મારું કહ્યું કરશે તો તે કદી મૃત્યુ નહીં પામે. અમારા પૂર્વજ અબ્રાહમ કરતા પણ તું મોટો છે? તે તો મરી ગયા, પૈગંબરો પણ મરી ગયા, તું તારી જાતને શું માની બેઠો છે? ઈસુએ જવાબ આપ્યો, હું જો મારું પોતાનું ગૌરવ કરું કરતો હોઉં તો એ મારા ગૌરવનો કશો અર્થ નથી, પણ મારું ગૌરવ તો મારા પિતા કરે છે, જેને વિશે તમે કહો છો કે એ અમારા ઈશ્વર છે. જો કે તમે તેને ઓળખતા નથી, પણ હું તેને ઓળખું છું. હું જો એમ કહું કે હું એને ઓળખતો નથી તો હું તમારા જેવો જૂઠા બોલો ઠરું, પણ હું તેને ઓળખું છું અને તેનું કહ્યું કરું છું. પોતે મારો સમય જોવા પામવાનો છે એ ખ્યાલથી તમારા પૂર્વજ અબ્રાહમનો આનંદ માતો ન હતો અને એ જોઈને તેણે આનંદ અનુભવ્યો હતો. ત્યારે યહૂદીઓએ તેમને કહ્યું, તને હજી પચાસ વર્ષ તો થયા નથી અને તે અબ્રાહમને જોયા છે? ઈસુએ કહ્યું, હું તમને સાચે સાચ કહું છું કે અબ્રાહમ જન્મ્યો તે પહેલાથી હું તો છું જ. આ સાંભળીને તેમણે ઈસુને મારવા પથ્થર ઉપાડ્યા, પણ ઈસુ સંતાઈ ગયા અને મંદિરમાંથી બહાર ચાલ્યા ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. જય ઈસુ વાલા ભક્તિજનો. આજના શુભ સંદેશમાં પણ ફરી એકવાર પ્રભુ ઈસુ પોતે જ કહે છે કે અબ્રાહમ પહેલાથી હું તો છું જ. એટલે ફરી એકવાર એ કહેવા માંગે છે કે ઈશ્વર તરફથી હું આવ્યો છું, તેમ છતાં તે લોકો તેમના પર શ્રદ્ધા મૂકતા નથી, પરંતુ તેના બદલે પથરા ઉઠાવે છે. આપણે પણ તે જ રીતે આપણા પાપો થકી પ્રભુને પથરા મારીએ છીએ. ચાલો ને આપણે પણ પ્રાર્થના કરીએ અને પ્રભુને આપણા પાપોની માફી માંગીએ. જય ઈસુ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.